કહેવાય છે ને કે અપરાધી ગમે એટલો શાતિર કેમ ન હોય, પરંતુ પોલીસની બાજ નજરથી તે ક્યારેય બચી નથી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની કરીશું વાત આ રિપોર્ટમાં.
એક તરફી પ્રેમ કે પ્રેમમાં મળેલા દગા સાથે સનકી શખ્સોએ એસિડ અટેકના અનેક બનાવો તમે સાંભળ્યા હશે, પરંતુ રાજકોટના સોખડા ગામ ખાતે એક યુવકે મંગેતરની પિતરાઈ બહેન પર કર્યો છે તેજાબથી હુમલો. રાજકોટમાં મહિલા પર એસિડ એટેક. મંગેતરની પિતરાઈ બહેન પર યુવકનો એસિડ એટેક. સ્ટીલની બરણીમાં એસિડ ભરી ઘરે જઈ કર્યો એટેક. કુવાડવા પોલીસના સકંજામાં ઊભો રહેલો આ એ જ સનકી યુવક છે જેણે મંગેતરની બહેન પર એસિડ ફેંક્યું. બાવીસ જાન્યુઆરીની રાતના સમયે પ્રકાશ સરવૈયા નામનો આ યુવક મંગેતરની બહેનના ઘરે ગયો હતો. ત્યારબાદ તેની સાથે માથાકૂટ કરી એસિડથી હુમલો કરી ફરાર થઈ ગયો હતો. આ બાબતે મહિલાના પતિની ફરિયાદના આધારે કુવાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેને ઝડપી લીધો હતો.
ને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન ડિસ્ટાફ તેમજ પીએસડીના માણસો દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે. તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે. એફએસએલની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ આ તપાસ ધરી રહ્યા છે.
સાહેબ, અને સંબંધ શું હતો?
ગુનાહિત ઇતિહાસ હાલ હજુ સુધી કંઈ જાણવા નથી મળ્યો, પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે.
સાહેબ, અને સંબંધ શું હતો ને?
સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી કે એની જોડે સગાઈ કરવાના હતા, પણ જે સગાઈ ન કરતા બીજી જે એની પિતરાઈ બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા. એ લગ્ન કર્યા બાબતની એના એ.
આરોપી પ્રકાશની ભોગ બનનારે કરાવી હતી સગાઈ. ભોગ બનનારે પિતરાઈ બહેન સાથે કરાવી હતી સગાઈ. રાજકોટ અમદાવાદ હાઈવે પર સોખડા ગામ આવેલું છે. આ ગામમાં પ્રકાશ સરવૈયા રહે છે. ભોગ બનનાર મહિલા પણ તેમના સમાજની જ છે. આરોપી પ્રકાશ ભોગ બનનાર મહિલાના સાસરી પક્ષમાં સંબંધી થાય છે, જેથી થોડા મહિના અગાઉ ભોગ બનનાર મહિલાએ તેની પિતરાઈ બહેન પારસ સાથે પ્રકાશની સગાઈ કરાવી હતી. કેટલાક દિવસ અગાઉ પારસ તેના પ્રેમી સાથે ભાગી ગઈ અને લગ્ન કરી લીધા હતા. આ વાતની જાણ થતાં આરોપી પ્રકાશ ગુસ્સે થયો હતો. સ્ટીલની બરણીમાં એસિડ ભરી મંગેતર પારસના ઘરે પહોંચ્યો હતો.
જ્યાં મંગેતરની પિતરાઈ બહેન હાજર હતી. મંગેતર પારસ ક્યાં છે, કોની સાથે છે, તેનું સરનામું આપો તેવું પ્રકાશે ભોગ બનનારને કહ્યું હતું. તમે બધું જાણતા હોવા છતાં મારાથી કેમ છુપાવી રહ્યા છો તેમ કહી પ્રકાશે મંગેતરની બહેન પર એસિડ ફેંક્યું, જેના કારણે મહિલાના ચહેરા, છાતી, પીઠ અને પગના ભાગે ગંભીર ઈજા થતા તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા.
ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી. એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે, જેથી આવીને એ બીજે લગ્ન કરેલા છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય, જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતાં ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે. હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે.
અગાઉ એક વખત પોતે આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ સાથે પોલીસ દ્વારા ભોગ બનનાર મહિલાનું ડીડી પણ લેવાયું છે. તેમજ આરોપીના રિમાન્ડ મેળવી એસિડ ક્યાંથી લાવ્યો હતો તે દિશામાં આરોપીની વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.